રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત રાજ્ય અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના સંયુક્ત ઉપક્રમે આપણે રાજ્ય સરકાર દ્વારા સૌ પ્રથમવાર બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ છે. તારીખ અઢારથી એકવીસના રોજ જે આપણું મારુતિ બીચ છે ત્યાં આ બધી સ્પર્ધાઓનું આયોજન થશે. કુલ બસો પાંચ છે એ વોલીબોલની ટીમો છે અને ચોર્યાસી છે એ હેન્ડબોલની ટીમો છે, એમાં ભાગ લેશે. પ્રથમ જે ક્રમે વિજેતા થશે તેને ત્રણ લાખ રૂપિયાનું, દ્વિતીય ક્રમને બે લાખ અને તૃતીય ક્રમે આવનાર ટીમને રૂપિયા એક લાખનું ઇનામ આપવામાં આવનાર છે. તો મારી દરેકને અપીલ છે કે આ આપણે યજમાન છીએ, આપણને આ લાભ મળ્યો છે તો મોટી સંખ્યામાં આવીએ અને ખેલાડીઓનો ઉત્સાહ વધારીએ. તેમજ આજે કર્ટન રેઝર તરીકે અત્યારે અઘોરી મ્યુઝિકનું લાઈવ કન્સર્ટ છે, જેમાં તમામ જે ટીમો છે એના સ્પર્ધકો છે એ ભાગ લેવાના છે અને એ માધ્યમથી આપણે એમનો ઉત્સાહ વધારશું. તો દરેક આપણી જે પ્રજા છે એના અપીલ છે કે મોટી સંખ્યામાં જોડાય અને આ જે ફેસ્ટિવલ યોજાય છે એનો લાભ લે.